નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે હરિયાણાની ચૂંટણીની વાત કરવાના છીએ. અને હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી પહેલા રાહુલ ગાંધીની ઈચ્છા હતી કે આમ આદમી પાર્ટી સાથે જોડાણ થાય, પણ આજે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે આવું જોડાણ ન થાય એને માટેનો ખેલ કરી દીધો છે. આપણે આજે એની વાત કરીશું. હજુ ગઈકાલ સુધી કોંગ્રેસના હરિયાણાના પ્રભારી દીપક બાબરિયા અને આમ આદમી પાર્ટીના સાંસદ રાઘવ ચડ્ઢા એ જોડાણના સકારાત્મક સંકેતો આપતા હતા, પણ આજે એમણે એમના તરફથી આવું કોઈ જોડાણ થાય નહીં, સમજૂતી થાય નહીં એની જાહેરાત કરી દીધી અને એની સાથે સાથે વીસ બેઠકો ઉપર પોતાના ઉમેદવાર પણ જાહેર કર્યા અને નેવું બેઠકો જે છે એ નેવું એ નેવું બેઠકો એમણે લડવી છે. કોંગ્રેસમાં પણ તમે જાણો છો, વિધાનસભામાં વિપક્ષના નેતા અને મુખ્યમંત્રી રહેલા ભૂપિન્દરસિંહ હુડ્ડા અને મુખ્યમંત્રી થવા માટે આતુર એવા પૂર્વ કેન્દ્રીય મંત્રી શૈલજા એ આમે આમ આદમી પાર્ટી સાથે જોડાણના પક્ષે તો હતા જ નહીં, પણ આ દોષનો ટોપલો આમ આદમી પાર્ટીએ વોરવાનો હતો એવું આજે સ્પષ્ટ થઈ ગયું. રાહુલ ગાંધીની ઈચ્છા હતી કે હરિયાણામાં ઇન્ડિયા ગઠબંધન ના જે પક્ષો છે એ પક્ષો સામસામે લડીને ભારતીય જનતા પાર્ટી વિરોધી મત છે ને એ વિભાજિત ન થાય. આમ પણ તમને ખ્યાલ છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટી એ ભૂંડી હાલતમાં છે. એના અનેક નેતાઓ, મિનિસ્ટરો, ધારાસભ્યો એમણે પક્ષમાંથી રાજીનામા આપી દીધા છે અને કાં તો એ અલગ પક્ષ બનાવીને ચૂંટણી લડી રહ્યા છે અથવા તો અપક્ષ બનીને ચૂંટણી લડી રહ્યા છે. હરિયાણામાં ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવે એવી શક્યતા નથી.
અને કોંગ્રેસ હોટ ફેવરિટ છે અને એટલા માટે શૈલજા પણ આ ચૂંટણીમાં ઝુકાવવા માંગતા હતા, કૂદી પડવા માંગતા હતા, પણ મોવડી મંડળે આદેશ આપ્યો કે કોઈ સાંસદ એ ચૂંટણી નહીં લડે. ભારતીય જનતા પાર્ટીનો એક ખેલ હતો. એ ખેલ એવો હતો કે જાટ વિરુદ્ધ દલિત, એટલે કે હુડ્ડા વિરુદ્ધ શૈલજા, એવો એક માહોલ ઉભો કરીને જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હતા મનોહરલાલ ખટ્ટર, એમને તગેડીને, હવે તો એ કેન્દ્રમાં મંત્રી છે, એમની જગ્યાએ ઓબીસી નેતા અને સાંસદ હતા, એ વખતે લોકસભાના સભ્ય હતા, એ સૈનીને મુખ્યમંત્રી બનાવાયા હતા. પણ હવે ત્યાં સૈનીનું પણ કંઈ ચાલતું નથી. એ મોદીના લાડકા જરૂર હશે, ખટ્ટર પણ લાડકા, સૈની પણ લાડકા, પણ ખેડૂત આંદોલને અને જે રીતે મહિલા કુસ્તીબાજો સાથેનો દુર્વ્યવહાર કરાયો દિલ્હીમાં જંતર મંતર પર એમના આંદોલન વખતે, અને વિનેશ ફોગાટની વિરુદ્ધમાં ઓલિમ્પિકમાં, પેરિસ ઓલિમ્પિકમાં જે રીતે ષડયંત્ર કરીને સો ગ્રામ વજન વધી ગયું એટલે એ ફાઇનલમાં ભાગ ન લઈ શકે એવો ખેલ થયો, એના પ્રત્યાઘાતો પણ ભૂંડા પડે છે ભારતીય જનતા પાર્ટી માટે. અને બ્રિજભૂષણ શરણ સિંહ તથા સંજય સિંહ, આ કુસ્તી સંઘના પૂર્વ અધ્યક્ષ અને વર્તમાન અધ્યક્ષ, એ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાની વિરુદ્ધમાં જે રીતે નિવેદનો કરે છે, અને કંગનાબેન જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, પેલા નટી મુંબઈના, એ આંદોલનકારી ખેડૂતોને હિંસક બતાવે છે, ખાલિસ્તાની બતાવે છે, બળાત્કારી બતાવે છે અને મહિલાઓની લાશો ઝાડ પર લટકતી હતી એની વાત કરે છે. આ બધા બાલિશ નિવેદનોને કારણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન જઈ રહ્યું છે એ બહુ સ્પષ્ટ છે. હરિયાણામાં ખેડૂત આંદોલન એ જે પ્રકારે એને કચડવાની કોશિશ મનોહરલાલ ખટ્ટરના સમયમાં કરવામાં આવી અને દિલ્હી સુધી એ લોકોને આવતા રોકવા માટે જે ખેલ થયા એ મને લાગે છે કે આપ સૌ એનાથી વિદિત છો. સાતસો સાતસો ખેડૂતો એ શહીદ થયા. એકાદ વર્ષ સુધી પેલા ત્રણ કાળા કાયદા મોદીએ આણેલા એની વિરુદ્ધમાં ખેડૂતોએ આંદોલન કર્યું, પણ છેવટે જ્યારે ચૂંટણી માથે આવી રહી હતી ત્યારે નરેન્દ્ર મોદીને એમ થયું કે હું સમજાવવામાં નિષ્ફળ થયો, મારું મારું તપ ક્યાંક ઓછું પડ્યું.
હવે તો લોકસભાની ચૂંટણીમાં ભાઈશ્રી બહુમતી પણ મેળવી શક્યા નથી અને આવતા દિવસોમાં એમનું શું થશે એ પણ ખબર નથી, કારણ કે છાશવારે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત એ નરેન્દ્ર મોદી ભગવાન તરીકે પોતાની જાતને પેશ કરે છે, એની વિરુદ્ધમાં નિવેદનો કરે છે. સંકેતો બહુ સ્પષ્ટ છે. મોદીને બદલવા માટેની કવાયત નાગપુરે શરૂ કરી દીધી છે. હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં એમણે વિધાનસભાની ચૂંટણી જાહેર કરી છે, મહારાષ્ટ્ર અને ઝારખંડમાં નથી કરી. એ પણ એક એમની હતાશા, નિરાશા ભારતીય જનતા પાર્ટીની એ બહુ સ્પષ્ટપણે બતાવે છે. પણ આજે આ જે ખેલ થયો છે એ મને લાગે છે કે કોંગ્રેસને માટે તો વધારે સારો ગણાશે એવું મને લાગે છે. ભલે આમ આદમી પાર્ટી વોટ કટરા તરીકે ત્યાં કામ કરે, પણ ત્યાંના લોકોનો માહોલ જે છે એ જોતા કોંગ્રેસને ફાયદો થાય એવું તો જરૂર લાગે છે. સાથે જ આજે મારે એક બીજી વાત કરવી છે. સુરતમાં ગણપતિ પંડાલ પર અસામાજિક તત્વોએ જે રીતે હુમલો કર્યો એને આપણે વખોડીએ છીએ. પોલીસે એમને જબ્બે કર્યા હુમલાખોરોને, એ પણ યોગ્ય થયું. પણ સાથે સાથે મારે એ વાત પણ કરવી છે કે સુરતના અખબારોમાં જે રીતે પેલી એક નરેન્દ્ર મોદીની પ્રતિમા જાણે કે ભગવાન સ્વરૂપે બેઠા હોય ને ગણપતિજી એમના દ્વારપાળો હોય, મને લાગે છે આ અમારી અને ગણપતિજીના જે જે લોકો પૂજક છે એ બધાની ભાવનાને એ ઠેસ પહોંચાડે એવી ઘટના છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.